હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi તેમાં પેજ નંબર ઓગણએંસી પર આપેલું છે ટંગ ટ્વીસ્ટર લખો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર ઓગણએંસી પર આપેલું છે ટંગ ટ્વીસ્ટર લખો. કેટલાક વાક્યો ઝડપથી બોલવાથી તેમાં રમૂજ ઊભી થાય છે. આવા વાક્યો નીચે આપેલા છે, તેને વાંચી તેના જેવા બીજા મેળવીને લખો. તો અહીંયા આપેલા વાક્યો આપણે પહેલાં વાંચી લઈએ. શ્રુતિની પુત્રી કૃતિ, ખિસકોલી ખુશીથી ખજૂર ખાય. કમાડ વાહે ચીબડું મીંદડું, મીંદડું મૂકીને ચીબડું ખાવ. કોદરા કહે કાંઈ ન લાગે, આંબે જાંબુ લાગે. સૂંઠ ઉપર ઊંટ બેઠું, ઊંટ ઊઠ સૂંઠ ખા. હવે આ રીતે આપણે અહીંયા બીજા નીચે વાક્યો લખવાના છે તે જોઈશું. કાચા પપૈયા પાકા પપૈયા કાચા પાકા પપૈયા. ચમકી ચમકી ચમકતી ચાંદની ચમકી. સાત સિતારામાં સાત સરગમ સાજે. ટપકું ટપકતું ટપકીને ટપક્યું. રમેશ રાધા સાથે રસમાં રસપાન કરે. તડ તડ તડકામાં તડતડતી તપેલી. તો આ રીતે તમે અહીંયા ગુજરાતીમાં વાક્યો લખી શકો છો. હવે આગળ હિન્દીમાં આપેલા છે. જો હસેગા વો ફસેગા, જો ફસેગા વો હસેગા. ચાચા કે ચૌડે ચબૂતરે પર ચીલ ને ચૂહો કો ચોંચ સે ચબા ડાલા. તો આપણે અહીંયા બીજા બે વાક્યો લખવાના છે તે જોઈએ. ઊંટ ઊંચા ઊંટ કી પીઠ ઊંચી. પિત્તલ કે પત્તલ પર પપીતા પીલા પડા. હવે અહીંયા આગળ ઇંગ્લિશમાં આપેલા છે તે જોઈશું. Upper roller lower roller, upper roller lower roller. બીજું છે double bubble gum bubbles double. હવે અહીંયા આપણે લખેલા વાંચીએ. A big black bug bit a big black bear. બીજું છે sea shells sea shells by the seashore. તો આ રીતે અહીંયા પેજ નંબર ઓગણએંસી પર તમે ત્રણ ભાષામાં ટંગ ટ્વિસ્ટર લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.